ચાલો મિત્રો, આજે આપણે બનાવશું ભોળાનાથનો પ્રસાદ. પ્રસાદનું નામ છે રુદ્રી. તો અમે જો આજે રુદ્રી બનાવવાના છીએ તો આપણે આ માપ લીધું છે. આપણે એક કપ ઘઉંનો જાડો લોટ લીધો છે, પોણો કપ ગોળ લીધો છે, ગોળને આપણે સમારી લીધો છે, પોણી વા પોણો કપ લીધું છે ઘી અને બે ચમચી મલાઈ લીધી છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ઘી નાખી દઈશું. એમાં ઘી થોડું થોડું ગરમ થાય એટલે આપણે જાડો લોટ ઉમેરી દઈશું. આપણે ગેસ ધીમો રાખી અને હવે આપણે આને હલાવતા રહીશું સતત. હવે આપણે આને સતત હલાવતા રહીશું એટલે દાજી ન જલાય દાજી ન જાય લોટ નીચે, અને ધીમા તાપે આપણે આને હલાવતા રહીશું સતત. તો આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે આને શેકશું ધીમે ધીમે. હવે જો આપણો લોટ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે, ઘી થોડું થોડું છૂટું પડવા લાગ્યું, આ સફેદ પણ દેખાવા લાગ્યો છે લોટ. એટલે હવે આપણે આને બે મિનિટ પાછા શેકીશું. હવે આપણો આ લોટ શેકાવા લાગ્યો છે, સુગંધ પણ સરસ આવવા લાગી છે મસ્ત મજાની. તો હવે આમાં તો ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એને થોડી વાર હલાવશું પાછા. હવે આપણો આ જો લોટ શેકાઈ ગયો છે, એકદમ બ્રાઉન કલર થવા લાગ્યો છે અને આ તવાથી પણ ચોંટતો નથી, એટલે સમજી જવાનું કે આપણો આ લોટ શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું થવા લાગ્યું છે. લોટ શેકાઈ ગયો છે, જો એકદમ બ્રાઉન કલર, ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં બે ચમચી મલાઈ નાખશું એટલે આપણી આ રુદ્રી સોફ્ટ બને, એકદમ મસ્ત પોચી બને. તો આપણે આ બે ચમચી મલાઈ નાખી, હવે થોડી વાર હલાવશું. જો આ કેટલી સરસ ફૂલવા લાગી છે રુદ્રી. હવે એકદમ આ છૂટું પડીને બધું એકદમ ફૂલી ગયો છે લોટ. હવે આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. હવે ગોળ આપણે નાખી અને તરત જ આપણે આને ઓગળી જાય એટલે ઉતારી લઈશું. બે મિનિટ હવે આપણે હલાવશું. હવે આપણો ગોળ એકદમ ઓગળી બધું સરસ અંદર ભળી ગયો છે. તો આપણે આ રુદ્રી હવે તૈયાર થઈ ગઈ છે. હવે જાજુ આપણે આને ચડવા નહીં દઈ દઈએ, નહીતર પછી તો કડક થઈ જાય. તો આપણે હવે ઉતારી લઈશું.
જો મસ્ત મજાનો કલર આવી ગયો છે. તો હવે આપણે આને થાળીમાં દબાવવાની નથી, આપણે આને હવે આવી રીતના ખાલી થાળીમાં એમ જ લઈ લઈશું. સુખડી બનાવ સુખડી બનાવતા હોઈએ તો એને દબાવી દેવાની હોય. આ ભોળાનાથનો પ્રસાદ એટલે આને રુદ્રી કહેવામાં આવે મિત્રો. આને આમ જ રહેવા દેવાની, આ ભોળાનાથનો પ્રસાદ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.